જેતપુર નગરપાલિકા મુસ્લીમ શખ્સે નશાની હાલતમાં સફાઈ કામદાર પર કર્યો ખૂની હુમલો.
નગરપાલિકા દ્વારા શહેરના નવાગઢના ખાટકી વિસ્તાર બાજુદાર સોમવારે સફાઈ કરવામાં આવે છે. જે મુજબ ગઈકાલે જીતેન્દ્રભાઈ રાજીવભાઈ ચુડાસમા નામનો સફાઈ કામદાર ત્યાં સફાઈ કરતો હતો. તેવામાં દિલાવર ખાટકી નામનો એક મુસ્લિમ શખ્સ નશાની હાલતમાં ત્યાં આવીને તું દરરોજ સફાઈ કરવા માટે કેમ અહીં આવતો નથી તેટલું કહી પોતાના હાથમાં રહેલ પાવડાના હાથ વડે તૂટી પડતા બેરહેમીપૂર્વક મારથી હાથ, પગ તેમજ પીઠના ભાગે ગંભીર ઈજા પહોંચતા જીતેન્દ્રભાઈને ઈજાગ્રસ્ત હાલતમાં સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોતાના સાથી સફાઈ કામદાર પર હુમલાના સમાચાર વાયુવેગે ફેલાઈ જતા હોસ્પિટલ ખાતે સફાઈ કામદારોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જેની જાણ પોલીસને થતાં પોલીસ પણ હોસ્પિટલે આવી પહોંચીને ઈજાગ્રસ્ત જીતેન્દ્રભાઈની ફરિયાદ નોંધી હતી. સફાઈ કામદાર યુનિયન દ્વારા આજે પોતાના સાથી સફાઈ કામદાર પર હુમલા અંગે પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી માંગ કરેલ કે સેનિટેશન ઇન્સ્પેક્ટર હર્ષદભાઈને અમોએ સફાઈ કામદાર પર હુમલા અંગે રજૂઆત કરી તો આ સેનિટેશન ઇન્સ્પેક્ટર દ્વારા આવું તો ચાલ્યા રાખે તેવો ઉડાવ જવાબ આપતા જ્યાં સુધી સેનિટેશન ઇન્સ્પેક્ટરની બદલી ન થાય અને સફાઈ કામદાર પરનો હુમલાખોર ન ઝડપાય ત્યાં સુધી શહેરમાં સફાઈ કામમાં હડતાલ રાખવામાં આવશે.
ગઈકાલે નવાગઢ વિસ્તારમાં અમે સફાઈ કામ માટે સફાઈ કામદાર મૂક્યા હતા. એમાં અમારા જીતેન્દ્ર રામજી કરી સફાઈ કામદાર છે, રોજમદાર કાયમી સફાઈ કામદાર છે. એના પર કોઈ દિલ દિલાવર નામના વ્યક્તિએ સફાઈ બાબતે ઝઘડો કરેલ છે, એની સામે મારામારી કરેલ છે. એનો એ એને આપણે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલો, એને હાથે ફ્રેક્ચર થયેલું હતી, rajkot સિવિલમાં પણ લઈ ગયા છે. આ બાબતે પોલીસ સ્ટેશનમાં એ સખ્ત ઉપર કડક ને કડક પગલાં લેવા માટેની કાર્યવાહી કરેલ છે, પોલીસ ફરિયાદ નોંધેલ છે અને મેં પીઆઈ સાથે પણ વાત કરેલ છે. એમને પણ એની એને ધરપકડ માટે એની માટે બે ત્રણ વખત મોકલ્યા, પણ માણસ ભાગી ગયો છે. એ કીધું કે મેં એની સામે પકડી અને કડકમાં ને કડક કાર્યવાહી થાય એ આયોજન કરીશું.
હાલો, કાલની તારીખમાં જે બનાવ બન્યો વાલ્મીકી સમાજ ઉપર, એ મોટો આઘાતની વાત છે. અમારા જીતુભાઈ ચુડાસમા નવાગઢ નવાગઢની નવાગઢમાં સફાઈ કામદાર તરીકે દર સોમવારે નગરપાલિકા તરફથી અમારે મોકલવામાં આવે છે અને ત્યાં એક દિલાવર ખાટકી નામના વ્યક્તિએ નશાની હાલતમાં જીતુભાઈ ચુડાસમાને પૂછ્યું કે ભાઈ, તમે અઠવાડિયામાં એકવાર સફાઈ કરવા શું લેવા શું લેવા માટે આવો છો? એ દરમિયાન જીતુભાઈએ કીધેલું કે ભાઈ, અમને નગરપાલિકા તરફથી અઠવાડિયામાં એક જ વાર મૂકવામાં આવે છે.
એ દરમિયાન દિલાવર ખાટકી નામના વ્યક્તિએ નશાની હાલતમાં જીતુભાઈ ઉપર અંધરાધાર ન સહન થાય એવો માર મારેલો છે. પાવડાથી માથામાં, હાથમાં, પગમાં ઈજા પામેલ છે. તે દરમિયાન સરકારી હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવ્યા અને અમારા વાલ્મીકી સમાજના ટોળે ટોળા સરકારી સરકારી હોસ્પિટલ તરફ દોડીને બધા ત્યાં ભેગા થઈ ગયા, એકત્રિત થયા અને પોલીસવાળા પણ ગાયે ઘા આવી ગયા હતા અને એ લોકોએ પણ ફરિયાદ બરિયાદને આ તે બધું તાત્કાલિક બધું ગોઠવણી કરી અને દિલાવર ખાટકી નામના વ્યક્તિને ગોતવામાં આવે છે, પણ તે હજુ સુધી ઝડપમાં આવેલ નથી અને એને તાત્કાલિક ઝડપી લેવામાં આવે એવી વાલ્મીકી સમાજની માંગ છે. અને વાલ્મીકી સમાજ તરફથી વાલ્મીકી સમાજની માંગ છે અને અમે જ્યાં સુધી અમારે સફાઈ કામદારોની માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારું કામ બંધ બંધ અને બંધ કરવામાં આવશે. અને અમારા એસઆઈ પાસે અમે ગયેલા, જે સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે નગરપાલિકામાં ફરજ બજાવે છે ટાટમિયા સાહેબ કરીને, એમને પણ અમે જાણ કરેલી, પણ એમને એવું કીધેલું કે આવું તો ચાલ્યા કરે, પણ એવું સાહેબ ક્યારે ચાલ્યા કરે? આવી રીતે જો આવો અત્યાચાર માણસો માથે થાય, કાલે સવારે અમારી બૈરા પણ કામ કરે છે, એની માથે કોઈ પણ પ્રકારનો બનાવ બનશે તો જવાબદારી કોની? નગરપાલિકા. તો સાહેબ.
Nilesh Maru, K T V news Gujarati, Jetpur.